આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે કલાનગરી ભાવનગરની ખ્યાતનામ બે કલા સંસ્થાઓ ક્ષિતિજ અને ત્રિવિધ આર્ટ ક્લાસીસ દ્વારા બસો બાવીસથી વધુ ભગવાન શ્રી રામના જીવન પ્રસંગના ચિત્રોનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં સમગ્ર ગુજરાત, ભારત ઉપરાંત વિદેશોમાંથી પણ અમુક કલાકારો સહિત બસોથી વધુ કલાકારો પોતાના ચિત્રો પ્રદર્શિત કરશે, જેમાં જૂનાગઢના આર્ટિસ્ટ હિતેન્દ્રભાઈ નાગાણી પણ ભાગ લઈ રહ્યા છે. અહેવાલ રસિક વેગડા.
જય શ્રી રામ. હું હિતેન્દ્ર નાગાણી, આર્ટિસ્ટ, જુનાગઢથી. આગામી બાવીસ તારીખે રામ મંદિર ખાતે અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેની સાથે સાથે ભાવનગરમાં ક્ષિતિજ અને ત્રિવિધ આર્ટ ક્લાસીસ દ્વારા રામ જીવન પ્રસંગ ઉપરના બસો બાવીસ ચિત્રોનું પ્રદર્શન પણ થવા જઈ રહ્યું છે. તેમાં ભારતના કલાકારો સહિત વિદેશના કલાકારો પણ પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આ exhibition Khodidas Parmar Art Gallery, Bhavnagar Bhavnagar ખાતે બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ ખુલ્લું રહેશે. તો તમામ કલાપ્રેમી જનતાને આ પ્રદર્શન નિહાળવા માટે હાર્દિક આમંત્રણ છે. જય શ્રી રામ.